આજે મારા ઘરે સત્યનારાયણ ભગવાનની કથા હતી. કથા હોય એટલે ભગવાનનો પ્રસાદ બનાવવો જ પડે. સત્યનારાયણની કથામાં ગણપતિ ભગવાનને ગોળ અને કોપરાનો ભોગ ધરાવાય છે, જ્યારે નારાયણ ભગવાનને રવાનો શીરો અતિ પ્રિય છે, એટલે કથામાં રવાનો શીરો બનાવાય છે. મહારાજે આવીને કથાની બધી જ ગોઠવણ કરી દીધી અને કથા સ્ટાર્ટ પણ કરી દીધી. અને હા, આ કથામાં લક્ષ્મીનારાયણ ભગવાનને તુલસીના પાન ચડે છે, એટલે હું તુલસીના પાનને ડાળખામાંથી છૂટા પાડવા માટે બેસી ગઈ અને પછી ભગવાનને ભોગ ધરાવવા માટે કિચનમાં આવી સત્યનારાયણનો શીરો બનાવવા માટે. તો સત્યનારાયણની કથા માટે 1.25 સેર રવાનો શીરો બનાવાય છે. માર્કેટમાં જઈને હું આગલે દિવસે માપ પ્રમાણે બધું જ લઈ આવેલી હતી. તો 1.25 સેર રવામાં, 1.25 સેર એટલે કે 625 ગ્રામ ઘી, 625 ગ્રામ ખાંડ, 4 કોથળી દૂધ, બદામ અને એલચીની જરૂર પડે છે. દૂધને મેં પહેલેથી જ ગરમ કરી લીધું હતું અને બદામને કટ કરી લીધી છે અને એમાં જ એલચીનો પાવડર પણ મિક્સ કરી લીધો છે. મોટા પેનમાં ઘી ગરમ કરવા મૂકેલું છે અને ઘી સરખું ગરમ થાય ને પછી જ રવો એડ કરીશું અને એને કન્ટિન્યુ સ્ટર કરીશું. રવો એડ કરતી વખતે ફ્લેમ એકદમ સ્લો રાખવાની. રવાને કન્ટિન્યુ સ્ટર કરીશું એટલે સ્ટાર્ટિંગમાં રવો બધું જ ઘી એબ્ઝોર્બ કરી લેશે, પણ જેમ જેમ રવો રોસ્ટ થશે ને તેમ તેમ રવો ફૂલશે અને પછી ઘી રિલીઝ કરશે. તો રવાને શેકવામાં જરાક પણ ઉતાવળ નહીં કરવાની. ગેસની ફ્લેમ ફાસ્ટ સ્લો ફાસ્ટ સ્લો કરતાં કરતાં રવાને શેકવાનો. લગભગ 8થી 10 મિનિટનો ટાઈમ લાગે છે. રવાનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી રવાને શેકવાનો, નહીંતર રવાનો શીરો ચિકાશવાળો બનશે અને રવાનો દાણો પણ છૂટો નહીં પડે. તો રવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે દૂધ એડ કરીશું. એ પહેલાં ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની, કારણ કે દૂધ એડ કરશું ને એટલે બબલ્સ ઉપર આવશે, એટલે જ પેન પણ થોડું મોટું લેવાનું અને થોડું થોડું દૂધ એડ કરતા જવાનું અને સ્ટર કરતા જવાનું. દૂધ એડ કરશું એટલે શીરો પણ થોડો લિક્વિડ ફોર્મમાં આવી જશે, પણ બિલકુલ પણ ગભરાતા નહીં, કારણ કે રવો બધું જ દૂધ એબ્ઝોર્બ કરી લેશે. મેં જ્યારે ફર્સ્ટ ટાઈમ કથાનો શીરો બનાવેલો ને ત્યારે હું પણ આ સ્ટેજ પર ખૂબ જ ગભરાઈ ગયેલી હતી. એકસાથે બધું દૂધ પણ એડ કરી શકાય, પણ રવો વધારે છે અને પછી પેનમાં એકસાથે દૂધ એડ કરશું ને અને પછી ઉપરથી સ્ટર કરશું તો નીચેથી દાઝી જવાનો ભય રહે.
દૂધ રવામાં સારી રીતે એબ્ઝોર્બ થાય ને પછી જ એમાં ખાંડ એડ કરવાની, તો જ શીરાનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવશે. તો તમે જોઈ શકો છો કે રવો સારી રીતે ફૂલી ગયો છે. તો હવે એમાં 625 ગ્રામ ખાંડ એડ કરીશું અને એક મુઠ્ઠી ખાંડ વધારે એડ કરીશું અને બરાબર મિક્સ કરીશું. થોડી જ વારમાં ખાંડ પણ સરસ રીતે એબ્ઝોર્બ થઈ જશે અને થોડું ઘી પણ રિલીઝ થશે. ત્યાર પછી એલચી અને બદામની કતરણ એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે શીરાનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. સુગંધ પણ એટલી સરસ આવે છે ને, અને પાછો આ શીરો તો ભગવાન માટે બને છે એટલે એની મીઠાશ તો કંઈક અલગ જ હોય. તો ફક્ત 4 જ ઇન્ગ્રીડિયન્ટથી પ્રોપર માપ સાથે સત્યનારાયણ ભગવાનનો શીરો રેડી છે. તો બરાબર મિક્સ કરીને મોટી પરાતમાં એને ટ્રાન્સફર કરીશું અને શીરાને ઇવનલી સ્પ્રેડ કરીશું. ઉપરથી કેસર અને એલચી પાવડર અને બદામને સ્પ્રિંકલ કરીશું. સત્યનારાયણ કથાનો શીરો છે એટલે તુલસીના પાન વગર એ અધૂરો ગણાય, એટલે તુલસીના પાન પણ મૂકશું. તો આપણો સત્યનારાયણ કથાનો શીરો તૈયાર છે. મહારાજની કથા પણ સમાપ્ત થવા આવી છે અને સત્યનારાયણ ભગવાનનો શીરો પણ રેડી છે. તો બેસીને કથા સાંભળી. કથા હોય ને એ દિવસ એકદમ ખુશીથી અને પોઝિટિવિટીથી પસાર થતો હોય છે અને નવી ઉર્જાનો સંચાર થતો હોય ને એવું લાગે. એટલા માટે સમયે સમયે કથા કરાવી લેવી જોઈએ. ભગવાનને ભોગ ધરાવી આરતી કરી અને પછી મહારાજને દાન દક્ષિણા આપ્યા. તમારા ઘરે પણ કથા હોય તો આ રીતે તમે શીરો ચોક્કસથી બનાવજો અને મને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરજો. Till then, bye.